ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે ગોવિંદભાઈને. વિડીયોની અંદર ભેંસની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. આ ભેંસ વેચવાની છે. ભેંસના માલિક ઓનર છે ગોવિંદભાઈ. ભેંસના વેતરની વાત કરું તો પહેલા વેતરની અંદર ભેંસ છે, પહેલું વેતર વ્યાસે. તમે વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારીવાળી અને સોજી ભેંસ. ભેંસને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા અથવા જોવા જાઓ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી, સારી નસલની ભેંસ છે અને ક્યારે વ્યાસે તેની માહિતી ગોવિંદભાઈનો કોન્ટેક કરીને મેળવી શકો છો બધી માહિતી. કિંમત અંદાજિત દોઢ લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે જો ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને કુતિયાણા ગામે ભેંસ જોવા મળશે. ભેંસ લેવી હોય તો ગોવિંદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ગોવિંદભાઈના નવ્વાણું સાત સત્યાસીવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.